મારે જાણમાં પણ મીડિયા મારફત આવ્યું છે કે જામજોધપુરના ખેડૂતોએ કપાસના બિયારણ વિશે ફરિયાદ કરેલી છે અને એમાં તેજાસ ઉપર કરીને જે જાત મિત્રોએ વાવેલી ઘણી બધી અલગ અલગ ફોરજી જી વાવેલી પણ એમાં તેજાસ ઉપર મારી બ્રાન્ડ છે એવું એમને વેપારીઓ મારફત કહેવામાં આવેલું અને એ લોકોએ વિશ્વાસથી વાવેલી એકચ્યુલી હું અથવા મારી કંપની એ કાયદેસર ટુ લાયસન્સ ધરાવતી કંપની છે અને અમારું બોલગાર્ડ બિયારણ પણ હિન્દુસ્તાનના અગિયાર રાજ્યમાં વેચાય છે અને અહીંયા સૌરાષ્ટ્રના ખેડૂતોની અંદર દરેક ખેડૂતો મને જાણતા હોય દરેક ખેડૂતોને અમારા એક આના પેલાના બોલગાર્ડ સોલાર છોતેરના જે બિયારણની પ્રખ્યાતિ અને ખેડૂતોને ખૂબ ફાયદો થતો હોય એના કારણે ખેડૂતોએ મારા નામથી એક વિશ્વાસ ઉભો થયો છે એટલે વેપારી મારું નામ લીધું હોય અને ખેડૂતોએ માની લીધું હોય પણ તેજાસ ઉપર જેવી ઇલિગલ કે સાથે મારે કોઈ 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 બ્રાન્ડ બ્રાન્ડ નથી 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 અને અને આવી અમે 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 બનાવતા આવું ઉત્પાદન કરતા કરતા કે પેકિંગ સાહેબ ગુજરાતની અંદર અનેક આ પ્રકારની પુગલા લેવા જોઈએ તો આ પ્રકારની બ્રાન્ડો બંધ કરવી જોઈએ ચોક્કસ સાહેબ જે ગેરકાયદેસર બિયારણો છે એ તો વેચાવા જ ન જોઈએ અને કારણ કે બિયારણ છે ને એ વસ્તુ નથી વિશ્વાસ છે ખેડૂતો વિશ્વાસથી લેતા હોય જેમ ડોક્ટર ડોલરેના નામે વિશ્વાસે ખેડૂતોએ લીધું એમ કોઈ પણ કંપનીનો બ્રાન્ડ ઉપર વિશ્વાસ હોય ખેડૂતોને હવે ગેરકાયદેસર બિયારણોમાં કોઈ કંપનીનું નામ હોતું નથી અને એમાં કોઈ બ્રાન્ડ હોતી નથી અને ખોટું વેપારીઓ ભરતા નામે નામ લઈ અને વેચતા હોય છે પણ આ ગેરકાયદેસર બિયારણો આજકાલ ખેડૂતો પણ ઘણા બધા હોશિયાર થઈ ગયા છે અને ખેડૂતોની પાસે પણ જાણકારી છે એટલે ગેરકાયદેસર બિયારણો ઘણી વખત સરકારમાંથી મંજૂરી ન મળી હોય અમુક કારણોસર તો ગેરકાયદેસર બિયારણો સારા હશે એમ માનીને પણ ખેડૂતો વાવે છે પણ આ વેચાવા ન જોઈએ

એટલે મારો એને ડોક્ટર ડોલરિયાનું છે એવું કીધું છે એટલે કંપનીનું નામ તો અમારા ખેડૂતોની નથી ખબર કે મારી કંપનીનું નામ હું છે પણ એમ છતાંય જરૂરી જે કઈ મને લાગશે તો કાર્યવાહી કરીશ કાર્ય કાર્યવાહી કરીશ

આવું બિયારણ કેટલા ટકા નું વાવેતર થતું હશે અને વાવેતર થવા પાછળનું કારણ શું સાહેબ વાવેતર થવા પાછળનું કારણ ટેકનોલોજી છે આજે બોલગાટ ટુ ની અંદર ગુલાબીયાળના પ્રશ્ન આવ્યો છે એટલે ખેડૂતોની મહત્વકાંક્ષા બી બહુ છે કે મારે કંઈક વધુ સારું કરવું છે એટલા માટે કોઈ લલચાવે ખેડૂતને કે ભાઈ આમાં બોલ ગુલાબીયાળ નહીં આવે આ નવી ટેકનોલોજીનું છે ફોર જીનું ફાઈવ જીનું છે એટલે ખેડૂત એમાં જાય છે પણ ખરેખર આ બાબતે સરકારે યોગ્ય સમયે અથવા સમયસર પગલા લેવા જોઈએ ટેકનોલોજી દુનિયામાં અત્યારે અવેલેબલ છે તો પછી અહીંના ખેડૂતોને એ ટેકનોલોજી કેમ ન મળે એમ સરકારે વિચારે તો આ ગેરકાયદેસર બિયારો બંધ કરી શકાય પેલા આવું જ હતું કે બીટી જયારે કાયદેસર આવ્યું એની પેલા ગેરકાયદેસર બીટી ચાલતું હતું પણ બધાને કાયદેસર આપ્યું સરકારે ખેડૂતોને સારી જાતો મળી કાયદેસરથી સંશોધનથી સારી જાતો આવે આ ગેરકાયદેસરમાં સારી જાતો નહીં આવે એટલે સારું ઉત્પાદન પણ નહીં મળે ખેડૂતોને તો કાયદેસર કરવા માટે સરકારે પણ લખેલું કદાચ એવી વાત કરી હતી અમુક વર્ષ સુધી અથવા તો મળશે ગુલાબી મળશે સંશોધન કરવાની જરૂરિયાત છે છો ચોક્કસ કારણ કે મોન્સેન્ટો બે હજાર પંદર સુધીનું જ કીધેલું અને બે હજાર પંદરથી થી રોયલ્ટી પણ બંધ થઈ ગઈ છે એટલે કોઈ પણ નવી વસ્તુ આવે આજે ગુલાબીયળ છે તો ઈ આ બીટી જીન પ્રોટીન પેદા કરે એ ખાઈ